દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ ચાલી રહી છે. સાત તબક્કામાં મતદાન યોજાશે, જેમાં સાત મે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર અને વિધાનસભાની પાંચ બેઠક પર પેટા ચૂંટણીનું મતદાન થશે. તેને લઈને ગુજરાત સરકારે સાત મેના રોજ રજા જાહેર કરી છે. આ રજા પેડ રજા રહેશે, જેને લઈ સરકારે પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં રાજ્યની અંદર આવેલી ફેક્ટરીઓ, કોમર્શિયલ સેક્ટર, બેન્કિંગ અને અન્ય ઘણા ક્ષેત્રોમાં કામ કરતા લોકોને પેડ હોલિડે લાગુ પડશે તેમ જણાવવામાં આવ્યું છે. નોટિફિકેશન મુજબ પેડ હોલિડેનો લાભ લોકસભા મત વિસ્તારમાં નોંધાયેલા મતદારોને મળશે, પછી ભલે તેઓ લોકસભા મત વિસ્તારની બહાર કામ કરતા હોય. મહત્વનું છે કે લોકસભાની છવ્વીસ બેઠક ઉપરાંત ગુજરાત વિધાનસભાની છવ્વીસ વિજાપુર, એકસો આઠ ખંભાત, એકસો છત્રીસ વાઘોડિયા, પંચ્યાસી માણાવદર અને ત્યાસી પોરબંદર એમ પાંચ વિધાનસભા મત વિસ્તારની પેટા ચૂંટણીનું મતદાન પણ સાત મેના રોજ થશે. આ દિવસે સરકારે પેડ હોલિડે જાહેર કર્યું હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.